તો હેલો ગાઈસ, કેમ છો બધા? તો કેટલા દિવસથી જોતી હતી કે દેખ મને બ્લોગમાં લેતા નથી, તો આજે મેં કીધું કે ફાઇનલી મારા એકલીનો બ્લોગ તમે બનાવો જ. તો મેં કીધું આપણે શરૂઆત કંઈક નવી કરી, બધા શું મીઠાઈથી કરે, હવે આપણે રહ્યા રાજકોટ વાળા. મેં કીધું ના, આપણે શરૂઆત તો આપણે ચાથી જ કરશું. મેં કીધું પેલી હું ચા જ બનાવીશ, મસ્ત એકદમ કડક. તો મસ્ત આપણે ચા બનાવવા મૂકી દીધી હતી અને દેક્ષને લગાડ્યા હતા વીડિયો બનાવવા. મેં કીધું તમે મને જ બતાવો ખાલી. તો આપણે હવે રાહ જોતા હતા કે ચા મસ્ત ઉકળે છે, મસ્ત સુગંધ આવવા માંડી, ઉફાણે ચડી ગયા અને આપણે હું ચા વાળા એટલે આમ મસ્ત એમ થવું છે કે ફૂલ કડક બને ને તો મજા આવી જાય. તો તો ચા બનતી હતી દેખ હવે રાહ જોતા હતા કે હવે ક્યારે ચા બનશે, ક્યારે ચા બનશે, બિચારા રાહ જોતા. મેં કીધું થોડીક વાર શાંતિ રાખો, ઉફાણો ઉફાણો આવે આમ કડક હોય ને તો મજા આવી જાય ચા પીવાની. તો એ તો બિચારા ઊભા હતા, શું કરે, કઈ બોલે તો નહીં. તા હવે કે હું વિડીયોમાં આવ્યો, ઈ કે ઈ કે હવે ચા કેદી બનશે? મેં બસ જો બની ગઈ બની ગઈ. તો હું તો ચા લઈને આગળ હાલી. મેં કીધું હાલો આપણે મસ્ત બાલ્કનીએ જાય. ત્યાં તો ત્યાં બેઠી તો જોઉં છું કે દેખ આવતા નથી. કે ના, હું તો અહીંયા ગરમ ગરમ ચા પી. મેં કીધું હાલો ને. તો કે ના ના, હું ત્યાં ઊભો ઊભો ચા પી લઉં હું. મેં કીધું તો કાંઈ નહીં, આપણે જઈ તેની પાસે. હવે એને થોડીક વાર વિડીયોમાં લેવા તો પડશે. પછી તો મેં કીધું હવે જલ્દી ફટાફટ ચા પીવું, હું અહીંયા ચા નહીં પીવું. મેં કીધું મસ્ત વરસાદ આવ્યો તો વાતાવરણ હતું એક નંબર. મેં કીધું હું તો ઉપર જઈને જ ચા પીશ. મસ્ત આમ તમે જોવો તો મજા આવી જાય. ચા બા થોડીક વાર આમ હાઈલી વાયલી ચા બા પીધો તો આમ મસ્ત મૂડ થઈ ગયું. મેં કીધું હા, હવે એમ થયું કે હાલો ચા પીધી. પછી તો આપણે મસ્ત ચા પીધી અને દેખ તો કન્ટિન્યુ આપણી પાછળ પાછળ હું આમ વિડીયોમાં હતા. તો એ પોતે હવે મેં કીધું ચા ખૂટે એમ નહોતી. મેં કીધું હાલ્યો હવે તમે ચા પીવું, થોડી ઘણી બાકી હતી એને પૂરી કરી. તો આપણે આવી રીતના વીડિયો પૂરો કર્યો અને મજા આવી ગઈ. પેલો વીડિયો હોય એટલે બધાય લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો.